હેલો મિત્રો, જય માતાજી. તો અત્યારે વાગ્યા જો સવારના આઠ વાગ્યા અને અમારા ટ્રેક્ટરનો જો પટ્ટો જતો રહ્યો, પેલો પટ્ટો બતાવો. તો જો પટ્ટો તૂટી ગયો, પટ્ટો અમે લાવીએ નવો જો વિસનગરથી. તો આ પટ્ટો એક્સચેન્જ કરવાનો અત્યારમાં અને પછી જવાનો આજે પાવડો ભરાઈને ખેતર ઉતારવા જવાનું. તો લેડો ફટાફટ પટ્ટો નોઈ દઈએ. એ ફોનું આવશે. તો જો એક ભારો નાખ્યો, હજી બીજો ભારો એ લાઈન નહીં દઈએ અને પછી જઈએ આપણો પાવડોમાં ભેંસો ચાર બાર નાખીને. તો ટ્રેક્ટર ચાલુ રાખવું પડશે કારણ કે બેટરી બેસી જઈએ, પેલો પટ્ટો તૂટી ગયો હતો એટલે માટે ઘણી વાર ચાલુ રાખીએ, બીજો ભારો નાખીએ ત્યાં સુધી. લહડો ફટાફટ ચાલ લઈને જઈએ પાવડો મારવા. બધો હરખો જ છે. લહડો બે જણો. બોલો દેવરાજ, પાવડો થોડો છે તમે હરખું કરવું. તો જો જય પૂનમ અમારા હતી માતાનો ભવ્ય પ્રસંગ થઈ ગયો આપણે જય પૂનમ. અને જો હું તમને હતી માતાનો દર્શન કરાવું. અત્યારે અમે આવ્યા હતા હતી માના મંદિરના બાજુમાં ઘાસ લેવા. તો જો આ રહ્યો અમારા ગામનો હતી સતીશી શેજીબાનું મંદિર. બહુ મસ્ત એવું મંદિર જ જે ગામના નજીક જ આવેલું હો. તો જો અમે આવી ગયા પાવડો મારવા આપણા ખેતરમાં. જો પેલા આ ખેતરમાં પાવડો મારવાનો, આ ખેડેલું રહ્યું એમાં જો કે મોચમ ઊંચા થઈ ગયા શેરતી વખત, અને પેલી બાજુ ખાડો ઊંચાળ, આ બાજુ ટેબો હોય, પેલી બાજુ ખાડો હોય. જોથી પોણી આવે ને ઈકન ખાડા થઈ ગયા, આ બાજુ ટેબા થઈ ગયા. તો અમે ફટાફટ સમય બગાડ્યા વગર ચાલુ કરીએ પાવડો મારવાનો. જો અત્યારે હાલ ખેતર આવું પછી હું તમને બતાવું.
જો પાવડો મારવાનું ચાલુ હતું અને ઘેરથી ફોન આવ્યો, જો કે સોલરની પ્લેટો નાખવા માટે આવવાના. સ્ટ્રક્ચર તો તે દાડા ઊભું કર્યું હતું, મેં તમને બ્લોગની અંદર બતાવ્યું હતું, પણ આજે એ સ્ટ્રક્ચર ઉપર સોલરની પ્લેટો લગાવશી. જો કે લગભગ સો પ્લેટો આવશે સોલરની. એટલે અત્યારે પાછું એક ખેતર હોય ઉતાર્યું થોડું અને એક પેલી બાજુ ઉતારીને અમે જવાનું છે આપણે ઘેર. જો કે સોલરવાળા આવી એટલે આપણે ફાયન રહેવું પડે, તો કઈ રીતે લગાવવું એ બધું હું તમને બતાવો. તો લેવડો આપણે જઈએ અમે ઘેર સોલર નાખવા. તો જો અમે ખેતરમાંથી ઘેર આવ્યા અને અમે સોલરવાળા ભાઈ આવ્યા, જે અમારા મોટા ભાઈને લગાવવાનું હોય. જો કે અમારે બે સોલર એકી અંગાતી નોંધાઈ હતી, અમારી ને અમારા મોટા ભાઈની. તો અત્યારે હાલ એમના ઘેર લગાવું, પછી આપણા ઘેર આવશી. તો આ પાણી પીને જઈએ આપણે એમના ઘેર, કઈ રીતે લગાવીએ જોઈએ. તો જો આવી અમારી સોલરો આવી જો પ્લેટો, એક બે ત્રણ ચાર પાંચ ને સો. એક સોલરમાં સો પ્લેટો આવું, એટલે સો બીજી અમારા ભાઈના ત્યાં ધાબા ઉપર ચડાવેલી. એટલે હવે આપણે જઈએ. તો જો અમારા મોટા ભાઈને કમ્પ્લીટ પેનલ લાગી જાય, અમારે લગાવવાની છે, પણ અમારા અમે જમવા બેઠા, રિશેષ પડીએ ભાઈઓને, એટલે જમીન પછી લગાવશી. અને જો આર્ય કમ્પ્લીટ લાગી જાય પેનલ, હું તમને દૂરથી બતાવું. અહીંથી સ્લેબ ભર્યું, ચાર બાજુ ચાર. જો નેચે ઊંઘવું હોય તો ઊંઘવા થાય. એક સમયે શિયાળામાં ઊંઘવું હોય ને તો નેચે જો બહુ મસ્ત એવું સોયલો થઈ ગયો ધાબા ઉપર. તો અમે જમી લો, પછી આવશી આપણા એ સોલર લગાવો. તો લડા આપણે ખાઈ લઈએ આવું એટલી ગયો. જો કનેક્શન બનેક્શન બધું કમ્પ્લીટ આલી દીધું, દરેક જગ્યાએ થોભલાએ ભરી દીધા. તો લડો જલ્દી જમી લઈએ, એટલી ગોળ આવશી આપણે. તો હવે જો અમારે સ્ટ્રક્ચર ઊભું થઈ ગયું. જો જો અત્યારે વાગ્યા હોજના પોચ અને પેલું અમારે મોટા ભાઈને લાગી ગયું ને જો અમારે સોલર કમ્પ્લીટ ફિટિંગ થઈ ગયું. જો ચાર બાજુ ચાર થોભલે આરસીસી કર્યું જો, અને ઓકે થઈ ગયું. પણ હજી આને ચાલુ થતાં લગભગ અઠવાડિયું લાગશે, કારણ કે હજી આ રિપોર્ટ મોકલશે જીઈબીમાં, જીઈબીમાંથી બીજું મીટર આવશે અને જીઈબીવાળા લોકો ચાલુ કરશે અને સોલર પેનલને તાણા હજી આપણે અઠવાડિયા ચેર કમ્પ્લીટ લગભગ પાંચ છ દિવસે ચાલુ થઈ જાય. બે જોડે જોડે જો, એક આ અને એક આ.